નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં સમગ્ર પૃથ્વીવાસીઓ માટે મોટા ખતરનાક સમાચાર સામે આવી રહ્યા છે. આગામી 14 વર્ષની અંદર આખી દુનિયા ખતમ થઈ જશે એવી ડરાવનારી ભવિષ્યવાણી નાસાએ કરી છે. નાસાએ કહ્યું કે આગામી 14 વર્ષમાં એક ખતરનાક લઘુગ્રહ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ કાલ્પનિક ટેબલ ટોપ એક્સરસાઇઝના રિપોર્ટમાં આ જાણકારી આપી છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ વિશાળ એસ્ટેરોઇડની ટકરાવાની સંભાવના 72% છે. જો કે નજીકના ભવિષ્યમાં આવા કોઈ એસ્ટેરોઇડની ઓળખ કરવામાં આવી નથી, પરંતુ તે 14 વર્ષમાં થવાની ધારણા છે. તે 12 જુલાઈ 2038ની આસપાસ બની શકે છે. આ કવાયતમાં નાસા ઉપરાંત યુએસ સરકાર અને અન્ય દેશોની 100થી વધુ વિવિધ એજન્સીઓ પણ સામેલ હતી. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ કવાયત એટલા માટે કરવામાં આવી હતી કે જેથી કરીને આવા ખતરાનો સામનો કરવાની પૃથ્વીની ક્ષમતાનું મૂલ્યાંકન કરી શકાય. તેમણે એમ પણ કહ્યું કે કવાયત દરમિયાન અનુમાનિત દ્રશ્ય માટે એક વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ બનાવવામાં આવ્યું હતું, જેમાં અગાઉ ક્યારેય ઓળખાય એસ્ટેરોઇડની ઓળખ કરવામાં આવી ન હતી.